Nahier ગામ પાસે bike અને Chhota_hathi_tempo વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા અનોરા ગામના બે યુવાનનું કરુણ મોત નીપજ્યું હતું. ભત્રીજાના લગ્નની કંકોત્રી વહેંચી પરત આવતા બંને યુવાનોને કાળનો કોળિયો બની ગયા હતા. આમોદ તાલુકાના નાહિયેર ગામ પાસે Chhota_hathi_tempo અને bike વચ્ચે ગમખ્વાર અકસ્માત થતા bike ઉપર સવાર બે યુવાનોના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા. ટેમ્પો ચાલક અકસ્માત કરી ફરાર થઈ જતા આમોદ પોલીસે અકસ્માતનો ગુનો નોંધી તેને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. આમોદ તાલુકાના અનોર ગામે રહેતા મુકેશભાઈ સોમાભાઈ સોલંકી તેમજ સુરેશભાઈ બચુભાઈ સોલંકી બંને પિતરાઈ ભાઈઓ પોતાની ભત્રીજીના લગ્નની કંકોત્રી આપવા માટે જંબુસર તાલુકાના ગામડાઓમાં ગયા હતા. જે લગ્નની કંકોત્રી વહેંચી પોતાના ગામ અનોર પરત ફરતા હતા ત્યારે નાહિયેર ગામ પાસે ભરૂચ તરફથી આવતા છોટા હાથી ટેમ્પોના ચાલકે પોતાના કબજામાંનો ટેમ્પો ગફલતભરી રીતે અને બેફિકરાઈથી હંકાવી લાવી સામેથી bike ચાલકને અડફેટે લેતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. જેમાં અકસ્માતમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત બંને પિતરાઈ ભાઈઓ મુકેશભાઈ સોલંકી તેમજ સુરેશભાઈ સોલંકીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. અકસ્માતની જાણ થતાં આમોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ સાથે અકસ્માતમાં મૃત્યુ પામનાર બંને યુવાનોના મૃતદેહને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલી અપાયા છે. જ્યારે છોટા હાથી ટેમ્પોના ચાલક અકસ્માત કરીને ભાગી ગયો હતો, જેને લઈને આમોદ પોલીસે અકસ્માતનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મુકેશભાઈ સોલંકી, અનોર ગામના મુકેશભાઈ સોલંકી, સુરેશભાઈ સોલંકી કંકોત્રી વેચવા ગયા હતા અને પરત પાછા ઘરે આવતા હતા ત્યારે બોરકા અને Nahier એની વચ્ચે accident થયું છે અને ટેમ્પો છોટા હાથી એને પુષ્કળ રીતે એક ભાઈને તો લગભગ 300 ફૂટ જેટલો ઘસેડીને લઈ ગયા છે.
રોંગ સાઈડ મેં ટેમ્પો આવેલો હતો.
એમને કેટલું વાગ્યું છે?
બંને અહીંયા સ્થળ પર જ ઓફ થઈ ગયા છે.
એકના માથાના ભાગમાં વાગ્યો, માથું બી એક સાઈડે ફરી ગયેલું છે.
લોન પર ફોન, 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.